નમસ્કાર. આપણે આપણી આસપાસની દુનિયાને અ, મુખ્યત્વે આપણી આંખોથી, એટલે કે દૃષ્ટિથી ઓળખીએ છીએ. પણ ક્યારે વિચાર્યું છે કે કોઈ વસ્તુ આપણને દેખાય છે કેવી રીતે?
હા, બહુ રસપ્રદ સવાલ છે. જુઓ, મૂળભૂત વાત એ છે કે જ્યારે કોઈ વસ્તુ પરથી પ્રકાશ અ, પરાવર્તિત થઈને અથવા તો એ વસ્તુ પોતે પ્રકાશ ફેંકીને આપણી આંખમાં આવે ત્યારે જ આપણે એને જોઈ શકીએ છીએ.
અચ્છા, એટલે આ બધો ખેલ પ્રકાશનો છે. અમે ધોરણ આઠના વિજ્ઞાનના પુસ્તકમાં જોયું, એમાં પ્રકાશના પરાવર્તનના નિયમો વિશે વાત હતી. ચાલો, આજે એના પર થોડી ઊંડી વાત કરીએ.
ચોક્કસ. પ્રકાશનું પરાવર્તન એટલે શું? સાદી ભાષામાં, પ્રકાશ કોઈ સપાટી પર અથડાય ને પાછો ફેંકાય, બસ એ જ. જેમ દડો દિવાલ પર અથડાઈને પાછો આવે એમ.
હા, બરાબર. અને પેલી ચળકતી સપાટી, જેમ કે અરીસો, એના પર તો બહુ સ્પષ્ટ દેખાય.
એકદમ સાચું. હવે આ પરાવર્તનના બે મુખ્ય નિયમો છે, એ સમજવા માટે અમુક શબ્દો જાણવા પડે. આપાત કિરણ એટલે કે જે પ્રકાશ આવીને પડે છે.
હમ
પરાવર્તિત કિરણ એટલે જે પાછો ફેંકાય છે. અને લંબ એટલે સપાટી પર જે બિંદુએ પ્રકાશ પડ્યો ત્યાં સપાટીને દોરેલી કાટખૂણિયા રેખા.
ઓકે, તો નિયમો શું છે?
પહેલો નિયમ એમ કહે છે કે આપાત કોણ અને પરાવર્તન કોણ હંમેશા સરખા જ હોય. એટલે કે લંબ સાથે આપાત કિરણે બનાવેલો ખૂણો અને પરાવર્તિત કિરણે બનાવેલો ખૂણો બેઉ સમાન. Z I is equal to Z R.
અને બીજો નિયમ?
બીજો નિયમ એ કે આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને પેલો લંબ, આ ત્રણેય એક જ સમતલમાં હોય, એટલે કે એક જ સપાટી પર.
અચ્છા, આ નિયમો તો સરળ લાગે છે, પણ બધી સપાટી પરથી પરાવર્તન એક સરખું થાય? જેમ કે અરીસા પરથી અને પુસ્તકના પાના પરથી?
ના, સરસ મુદ્દો ઉઠાવ્યો. એમાં ફરક છે. અરીસા જેવી એકદમ લીસી સપાટી પર જ્યારે સમાંતર પ્રકાશ કિરણો પડે ત્યારે એ બધા પરાવર્તન પામીને પણ સમાંતર જ રહે. આને નિયમિત પરાવર્તન કહેવાય.
અને એનાથી જ પેલું સ્પષ્ટ પ્રતિબિંબ દેખાય છે, ખરું ને?
બરાબર. પણ મોટાભાગની વસ્તુઓ, જેમ કે દિવાલ, લાકડું, પુસ્તક, એની સપાટી ખરબચડી હોય છે, ભલે આપણને લીસી લાગે.
હમ
એના પર જ્યારે સમાંતર કિરણો પડે ત્યારે સપાટીની અનિયમિતતાને લીધે દરેક કિરણ અલગ અલગ ખૂણે પરાવર્તન પામે છે, એટલે કિરણો બધી જ દિશામાં ફેલાઈ જાય છે. આને અનિયમિત અથવા વિખેરિત પરાવર્તન કહેવાય.
ઓ, એટલે જ આપણને અરીસા વગરની વસ્તુઓ દેખાય છે, કારણ કે પ્રકાશ બધી બાજુ ફેંકાય છે.
હા, ચોક્કસ. ચંદ્ર જેવી વસ્તુઓ જે પોતે પ્રકાશ નથી આપતી, એ પણ સૂર્યપ્રકાશના આવા અનિયમિત પરાવર્તનને કારણે જ આપણને દેખાય છે. એ પરપ્રકાશિત કહેવાય.
જ્યારે સૂર્ય, મીણબત્તી, બલ્બ એ બધા તો સ્વયં પ્રકાશિત છે, એમનો પોતાનો પ્રકાશ છે.
એકદમ સાચું.
હવે પેલા સમતલ અરીસાની વાત કરીએ. એમાં જે પ્રતિબિંબ દેખાય છે એ કેવું હોય?
સમતલ અરીસાનું પ્રતિબિંબ, અ, એના કેટલાક ખાસ ગુણધર્મો છે. એક તો એ આભાસી હોય, મતલબ કે એને પડદા પર ઝીલી ન શકાય.
અચ્છા.
બીજું, એ હંમેશા ચત્તું હોય, એટલે કે સીધું. વસ્તુ જેવી હોય એવું જ સીધું દેખાય. પછી વસ્તુના કદ જેવડું જ હોય, નાનું કે મોટું નહીં.
અને અરીસાની પાછળ દેખાય નહીં?
હા, અને જેટલા અંતરે વસ્તુ અરીસાની આગળ હોય, બરાબર, તેટલા જ અંતરે પ્રતિબિંબ અરીસાની પાછળ રચાયેલું લાગે.
અને પેલું ડાબું જમણું ઉલટાઈ જાય એનું શું?
હા, એ બહુ રસપ્રદ છે. એને પાર્શ્વીય વ્યુત્ક્રમણ કહેવાય. એટલે કે આપણો ડાબો હાથ પ્રતિબિંબમાં જમણો દેખાય અને જમણો હાથ ડાબો. એટલે જ એમ્બ્યુલન્સ પર એમ્બ્યુલન્સ ઊંધું લખેલું હોય છે.
જેથી આગળની ગાડીના ડ્રાઈવરને એના અરીસામાં સીધું વંચાય. વાહ.
બરાબર.
અને જો એકને બદલે બે અરીસા લઈએ અને એમને કોઈ ખૂણે ગોઠવીએ તો કંઈક પેલું રમકડું આવે છે ને એવું?
હા, કેલેડોસ્કોપ. તમે ગુણક પ્રતિબિંબોની વાત કરી રહ્યા છો. જ્યારે બે સમતલ અરીસાને એકબીજા સાથે ખૂણે ગોઠવવામાં આવે ત્યારે વસ્તુના એક કરતાં વધુ પ્રતિબિંબ દેખાય છે.
જેમ ખૂણો બદલીએ એમ પ્રતિબિંબની સંખ્યા બદલાય.
ચોક્કસ. જેમ ખૂણો નાનો કરતા જાઓ તેમ પ્રતિબિંબની સંખ્યા વધતી જાય. કેલિડોસ્કોપ આ જ સિદ્ધાંત પર કામ કરે છે. એમાં સામાન્ય રીતે ત્રણ લંબચોરસ અરીસાની પટ્ટીઓ પ્રિઝમ આકારે ગોઠવેલી હોય છે.
અને અંદર પેલા રંગીન કાચના ટુકડા કે બંગડીના ટુકડા નાખેલા હોય.
બિંબોને લીધે ખૂબ જ સુંદર અને સતત બદલાતી ભાત રચાય છે.
બાળકોને તો બહુ ગમે. એ પ્રકાશની આવી રમતો ખરેખર અદ્ભુત છે. પ્રકાશની બીજી એક જાદુઈ વાત એટલે એનું વિભાજન. એમ કહેવાય છે કે સૂર્યનો સફેદ દેખાતો પ્રકાશ ખરેખર તો ઘણા રંગોનો બનેલો છે.
હા, એ સાચી વાત છે. સૂર્યપ્રકાશ, જેને આપણે શ્વેત પ્રકાશ કહીએ છીએ, એ વાસ્તવમાં સાત રંગોનું મિશ્રણ છે.
સાત રંગ? કયા કયા?
જાંબલી, નીલો, વાદળી, લીલો, પીલો, નારંગી અને રાતો. ટૂંકમાં જાની વાલી પીનારા.
અને આ રંગો છૂટા કેવી રીતે પડે?
જ્યારે શ્વેત પ્રકાશ કોઈ પારદર્શક માધ્યમ, જેમ કે કાચના પ્રિઝમમાંથી પસાર થાય, ત્યારે તેનું તેના ઘટક રંગોમાં છૂટા પડવાની ઘટના બને છે. આને પ્રકાશનું વિભાજન કહે છે. દરેક રંગનું વક્રીભવન અલગ અલગ પ્રમાણમાં થાય એટલે એ છૂટા પડી જાય છે.
મેઘધનુષ્ય પણ આના જેવું જ કંઈક છે ને?
બરાબર. મેઘધનુષ્ય એ પ્રકાશના વિભાજનનું કુદરતી ઉદાહરણ છે. વરસાદના ટીપાઓ પ્રિઝમ જેવું કામ કરે છે અને સૂર્યપ્રકાશને તેના સાત રંગોમાં વિભાજિત કરી દે છે.
અદ્ભુત!
આ બધો પ્રકાશ, રંગ, પ્રતિબિંબ, આ બધું આપણી આંખ ઝીલે કેવી રીતે? આંખની રચના પણ કંઈક જટિલ હશે ને?
હા, માનવ આંખ એક ખૂબ જ જટિલ અને અદ્ભુત અંગ છે. એની રચના કેમેરા જેવી જ છે, પણ ઘણી વધુ સક્ષમ.
અ, કયા કયા મુખ્ય ભાગો હોય એમાં?
જુઓ, સૌથી બહારનો જે પારદર્શક ભાગ છે, જેના પર પ્રકાશ પહેલો પડે, એને પારદર્શક પટલ એટલે કે કોર્નિયા કહેવાય.
હમ.
એની પાછળ એક સ્નાયુઓનું બનેલું રંગીન પડ હોય, જેને કનીનિકા એટલે કે આઈરિસ કહેવાય. કોઈની આંખ કાળી, ભૂરી કે લીલી હોય, એ આ કનીનિકાનો રંગ છે.
અચ્છા. અને પેલું વચ્ચે નાનું કાળું ટપકું?
એ કીકી એટલે કે પ્યુપિલ છે. એ ખરેખર તો એક છિદ્ર છે, જેમાંથી પ્રકાશ આંખની અંદર પ્રવેશે છે. કનીનિકા આ કીકીનું કદ નાનું મોટું કરીને પ્રકાશના જથ્થાને નિયંત્રિત કરે છે. વધુ પ્રકાશમાં કીકી નાની થાય, ઓછા પ્રકાશમાં મોટી.
બરાબર. પછી?
કીકીની પાછળ એક બહિર્ગોળ લેન્સ હોય છે. આ લેન્સ પ્રકાશના કિરણોને વાળીને આંખના પાછળના ભાગમાં આવેલા પડદા પર કેન્દ્રિત કરે છે. આ પડદાને નેત્રપટલ એટલે કે રેટિના કહેવાય છે.
એટલે પ્રતિબિંબ રેટિના પર રચાય.
હા, રેટિના પર વસ્તુનું વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ રચાય છે.
ઉલટું? પણ આપણને તો સીધું દેખાય છે.
હા, કારણ કે રેટિનામાં લાખો પ્રકાશ સંવેદી કોષો હોય છે. મુખ્યત્વે બે પ્રકારના, શંકુકોષો અને સળી કોષો.
એ શું કામ કરે?
શંકુકોષો તીવ્ર પ્રકાશ અને રંગો પારખવા માટે સંવેદી હોય છે, જ્યારે સળી કોષો ઝાંખા પ્રકાશમાં જોવા માટે સંવેદી હોય છે, પણ એ રંગો પારખી શકતા નથી. આ કોષો પ્રકાશ ઉર્જાને વિદ્યુત સંકેતોમાં ફેરવે છે.
અને પછી એ સંકેતોનું શું થાય?
આ વિદ્યુત સંકેતો દૃષ્ટિચેતા એટલે કે ઓપ્ટિક નર્વ મારફતે મગજ સુધી પહોંચે છે. મગજ આ સંકેતોનું અર્થઘટન કરે છે અને આપણને વસ્તુનું સીધું અને સાચું ચિત્ર દેખાય છે.
ગજબની પ્રક્રિયા છે. અને પેલું અંધબિંદુ શું છે?
દૃષ્ટિચેતા અને નેત્રપટલ જ્યાં જોડાય છે તે જગ્યાએ કોઈ સંવેદી કોષો નથી હોતા, એટલે જો પ્રકાશ ત્યાં પડે તો તેનું કોઈ સંવેદન થતું નથી. આ બિંદુને અંધબિંદુ કહે છે. જો કે આપણને એનો ખ્યાલ નથી આવતો, કારણ કે બંને આંખોનું દૃષ્ટિક્ષેત્ર અલગ હોય છે અને મગજ એ ખાલી જગ્યા ભરી દે છે.
ઓકે. અને પેલી દૃષ્ટિ સાતત્યની વાત થતી હતી, એટલે કે કોઈ વસ્તુ જોઈએ પછી પણ એ થોડીવાર દેખાયા કરે એવું.
હા, એને પર્સિસ્ટન્સ ઓફ વિઝન કહેવાય. રેટિના પર બનેલા પ્રતિબિંબની છાપ વસ્તુ દૂર થયા પછી તરત જ ભૂંસાઈ નથી જતી. એ લગભગ એક સોળાંશ સેકન્ડ સુધી રહે છે.
ઓ, એનો કોઈ ફાયદો?
હા, આ જ કારણ છે કે આપણે ચલચિત્રો એટલે કે ફિલ્મો જોઈ શકીએ છીએ. ફિલ્મમાં શું હોય? સ્થિર ચિત્રોની હારમાળા. જ્યારે એમને પ્રતિ સેકન્ડ લગભગ સોળ કે તેથી વધુ ચિત્રોના દરે આપણી સામેથી પસાર કરવામાં આવે, ત્યારે દૃષ્ટિ સાતત્યને લીધે આપણને એ ચિત્રો સળંગ ગતિમાં હોય એવો ભાસ થાય છે.
સમજાયું. સિનેમા પાછળનું વિજ્ઞાન આ છે. ખરેખર આંખ કેટલી અદ્ભુત રચના છે. એટલે જેની સંભાળ રાખવી પણ એટલી જરૂરી છે, નહીં?
ચોક્કસપણે, આંખો અમૂલ્ય છે. એની દેખભાળ માટે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ.
જેમ કે?
નિયમિતપણે આંખના ડોક્ટર પાસે તપાસ કરાવવી. જો દૃષ્ટિની તકલીફ હોય અને ડોક્ટર સલાહ આપે તો યોગ્ય નંબરના ચશ્મા પહેરવા.
અને વાંચતી વખતે કે લખતી વખતે?
હંમેશા પૂરતા પ્રકાશમાં જ વાંચવું કે લખવું. બહુ ઓછો પ્રકાશ કે બહુ વધારે પડતો પ્રકાશ બંને આંખો માટે નુકસાનકારક છે. અને પુસ્તકને આંખથી બહુ નજીક કે બહુ દૂર ન રાખવું. સામાન્ય રીતે લગભગ પચીસ સેન્ટીમીટરનું અંતર યોગ્ય ગણાય.
સીધો સૂર્યપ્રકાશ કે લેઝર લાઇટ સામે જોવું જોઈએ?
બિલકુલ નહીં. સૂર્ય કે કોઈ પણ તેજસ્વી પ્રકાશ સ્ત્રોત તરફ સીધું ક્યારેય ન જોવું જોઈએ. એનાથી રેટિનાને નુકસાન થઈ શકે છે.
અને જો આંખમાં કચરો જાય તો?
આંખોને ચોળવી નહીં, તેનાથી વધારે નુકસાન થઈ શકે છે. સ્વચ્છ પાણીથી હળવેથી આંખો ધોવી જોઈએ. જો તકલીફ ચાલુ રહે તો તરત ડોક્ટરનો સંપર્ક કરવો.
ખોરાકનું પણ કંઈ મહત્વ છે આંખો માટે?
હા, બહુ જ. વિટામિન એ આંખોના સ્વાસ્થ્ય માટે ખૂબ જરૂરી છે. એની ઉણપથી રતાંધળાપણું નામનો રોગ થઈ શકે છે, જેમાં રાત્રે ઓછું દેખાય.
તો વિટામિન એ શેમાંથી મળે?
ઘણા બધા ખોરાકમાંથી, જેમ કે કાચા ગાજર, પાલક, લીલા શાકભાજી, કોડ લીવર ઓઇલ, ઈંડા, દૂધ, દહીં, ચીઝ, માખણ અને ફળોમાં પપૈયું અને કેરી. આ બધું ખોરાકમાં લેવું જોઈએ.
આ તો થઈ આંખોની સંભાળની વાત. પણ જે લોકો જોઈ શકતા નથી અથવા જેમની દ્રષ્ટિમાં ખામી છે, એમના માટે શું?
હા, ઘણા લોકો જન્મજાત કે પછીથી કોઈ કારણસર દૃષ્ટિ ગુમાવી દે છે. આવા વ્યક્તિઓ પોતાની બીજી ઇન્દ્રિયો, ખાસ કરીને સ્પર્શ અને શ્રવણ શક્તિ વધુ તીવ્ર બનાવે છે.
એમને મદદ કરવા માટે કોઈ સાધનો છે?
હા, ઘણા સાધનો અને પદ્ધતિઓ વિકસાવવામાં આવી છે. એમને બે ભાગમાં વહેંચી શકાય, અપ્રકાશીય સાધનો અને પ્રકાશીય સાધનો.
અપ્રકાશીય એટલે?
બ્રેલ લિપિની પાટી અને કલમ, સાંભળવા માટે ઓડિયોબુક્સ, ટેપ રેકોર્ડર, કેસેટ્સ, ગણતરી માટે બોલતા કેલ્ક્યુલેટર અને હવે તો કોમ્પ્યુટર માટે પણ ખાસ સોફ્ટવેર આવે છે.
કેટલાક દૃષ્ટિ સાધનો શબ્દોને મોટા કરીને બતાવે છે.
અને પ્રકાશીય સાધનો?
એમાં લેન્સનો ઉપયોગ થાય છે, જેમ કે bifocal lens, contact lens, magnifier એટલે કે બહિર્ગોળ કાચ અને ટેલિસ્કોપિક સાધનો, જે દૂરનું જોવા કે ચોકબોર્ડ પરનું વાંચવામાં મદદ કરે.
તમે બ્રેલ લિપિનો ઉલ્લેખ કર્યો, એ શું છે?
બ્રેલ લિપિ એ દૃષ્ટિહીન વ્યક્તિઓ માટે વાંચવા અને લખવાની એક અદ્ભુત પદ્ધતિ છે. તેની શોધ લુઈસ બ્રેલ નામના એક ફ્રેન્ચ વ્યક્તિએ કરી હતી, જેઓ પોતે પણ નાની ઉંમરમાં દૃષ્ટિહીન થઈ ગયા હતા.
અચ્છા, એ કેવી રીતે કામ કરે છે?
એમાં દરેક અક્ષર, અક્ષરોના સંયોજન, સામાન્ય શબ્દો અને વ્યાકરણના સંકેતો માટે ખાસ ટપકાની ભાત, પેટર્ન હોય છે. દરેક ભાત છ ટપકાના સ્થાન પર આધારિત હોય છે, જે બે ઊભી હારમાં ત્રણ ત્રણ ગોઠવાયેલા હોય છે.
એટલે કુલ ત્રેસઠ જેટલી અલગ અલગ ભાત બને છે.
હા, બરાબર. આ ટપકાને જાડા કાગળ પર ઉપસાવવામાં આવે છે. દૃષ્ટિહીન વ્યક્તિ આ ઉપસેલા ટપકા પર આંગળી ફેરવીને, એટલે કે સ્પર્શ દ્વારા, અક્ષરો અને શબ્દો ઓળખી શકે છે અને વાંચી શકે છે.
અને લખી પણ શકાય.
હા, બ્રેલ પાટી અને ખાસ પ્રકારની કલમની મદદથી લખી પણ શકાય છે. આજે તો બ્રેલ ટાઈપરાઇટર અને પ્રિન્ટર પણ ઉપલબ્ધ છે.
ખરેખર કમાલની શોધ છે. હેલન કેલર જેવા કેટલાય પ્રેરણાદાયી વ્યક્તિત્વો છે જેમણે દૃષ્ટિહીન હોવા છતાં અસાધારણ સિદ્ધિઓ મેળવી. ભારતમાં પણ રવિન્દ્ર જૈન, લાલ અડવાણીજી, દિવાકર જેવા નામો છે.
સાચી વાત છે. આ બતાવે છે કે યોગ્ય સાધનો, શિક્ષણ અને સૌથી અગત્યનું દૃઢ મનોબળ હોય તો શારીરિક મર્યાદાઓ સફળતાના માર્ગમાં અવરોધ નથી બનતી.
તો આજે આપણે ઘણી રસપ્રદ વાતો કરી. પ્રકાશ કેવી રીતે પરાવર્તન પામે છે, એના નિયમો શું છે, નિયમિત અને અનિયમિત પરાવર્તન વચ્ચેનો ભેદ, સમતલ અરીસામાં કેવું પ્રતિબિંબ રચાય, કેલિડોસ્કોપની મજા, પ્રકાશનું સાત રંગોમાં વિભાજન.
હા, અને પછી આપણી પોતાની આંખની અદ્ભુત રચના, એ કેવી રીતે કામ કરે છે, શંકુકોષો, સળીકોષો, દૃષ્ટિ સાતત્ય અને એની સંભાળ કેવી રીતે રાખવી એ પણ સમજ્યા.
અને છેલ્લે દૃષ્ટિહીન વ્યક્તિઓ માટે બ્રેલ લિપિ જેવી ટેકનોલોજી કેટલી મહત્વની છે એ પણ જાણ્યું.
કરેક્ટ. આપણી જોવાની ક્ષમતા, આપણી દૃષ્ટિ એ કુદરત તરફથી મળેલી એક મોટી ભેટ છે. આપણે એની કદર કરવી જોઈએ.
અને એ વિચારવું રહ્યું કે જેમ લુઈસ બ્રેઇલે સ્પર્શ દ્વારા વાંચન શક્ય બનાવ્યું, તેમ ભવિષ્યમાં વિજ્ઞાન અને ટેકનોલોજી દૃષ્ટિની કે અન્ય ઇન્દ્રિયોની મર્યાદાઓને દૂર કરવા માટે કેવા નવા રસ્તાઓ ખોલી શકે છે, એના પર વિચાર કરતા રહીશું. આભાર.
આભાર.